હાલો તો દાયરા ને બધાની રામ રામ સીતારામ ને જય ગરુ મહારાજ.
કેમ છો બધા? મજામાં ને? તો સ્વાગત છે બીજા નવા વ્લોગમાં અમારો.
અમે પાછા આજ નીકળે ગયા રખડવા.
આજે આપણું વ્લોગનું પરિયાણ આના આના થતું હતું તો આપણે કાકી આજ ધૂન રાખેલી હતી. થયું કે હાલો વ્લોગ બનાવીએ ને ધૂનમાં જઈએ ને જમાવટ કરીએ, મંજીરા વગાડીએ કઈ.
હા,
આજ મંજીરા વગાડો.
તો આજ
ધૂનના શોખીન છે બધા, ખબર કઈ પડે નહીં, મજા આવીએ.
તો આપણે ધૂનમાં જઈએ, જમાવટ કરીએ. હજી એક આપણી વારાખેરાના હજી એક મેમ્બર એ રસ્તામાંથી ઉપાડવું. હાલો તો આગળ તમે વીડિયો બનાવી રહ્યો, આપણે જમાવટ કરીએ. આજ મોબત પર આપણે જવાનું હે.
જી, આ ગાડી આગળ ક્લચ દબાવવાની, સુરેશભાઈ ની ગાડી ક્લચ થી ઉપડે.
જોજો આ છે સ્લેફેસ લઈ પી હાથને.
હાથ ઉપડી હો.
આ કામ ક્યાં ને એ 3S i3S system.
i3S ઉપડ્યા અમે પાછા ધૂનમાં.
રમલો મર જાય, રમેશભાઈ મર જાય.
રમેશભાઈ મોર જાય, ઈ કે રેસ લેવી,
આ જીતી તો પવનનું ધ્યાન રાખજો. હેલે રેસ લગાડવી રેસ.
આને રેસ લગાડવી હતી, ખોવાઈ જાય. અટાણે અંધારે રેસ લગાડીએ આમાં બાવડામાં વહી જાય. રેસ નો લગાડે ઈ કોઈ ભાઈ શોર્ટ વિડીયો ઉતારતો લાગે, બ્લોગિંગ કરતો.
ના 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 ના, કિશન નો ફોન હે. એ દેતા આ બહુ બહુ ફેમસ માણસ હે, તમે જોવો આ બ્લોગ માં લ્યો.
ફોન આવી ગયો, વિડીયો કોલ આવ્યો.
મોટો યુટ્યુબર છે, મોટો.
બહુ મોટો યુટ્યુબર છે આ ભાઈ.
જો હું વાત કરી દે.
હાલો હાલો, છૂટા નથી.
આ કિશનભાઈ કીધું ને, કહેતા હતા કે અમારે બ્લોગમાં આવવું, ઈ કે મારે બ્લોગમાં આવવું. આજ વિડીયો કોલ આવ્યો ને હાથમાં આવ્યો, સીધો લઈ લીધો આપણા બ્લોગમાં.
વિડીયો કોલમાં લઈ લીધો. કિસલા જોઈએ.
કિશનની બ્લોગમાં આવવું તો લઈ લીધો. કિશન આવી ગયો.
ઊભો રાખે.
આપણે એક ગવા રસ્તામાંથી એક ભૂટકે ગો નમૂનો
કિડનેપિંગ સક્સેસફુલ, કિડનેપિંગ સક્સેસફુલ.
પીવાનું કઈ
માર્ગમાંથી ઉપાડી લીધો.
ભૂટકે ગો કાર્યો.
કાકા ભીહ નું હાટું
कौन है ये लोग? कहां से आते हैं ये?
કરાવી એનું હાટો કરાવ્યો.
આ ભીનું હાટું કરવા ગયો તો
જો એટલે
જવાનું હે કે દવા દે? દવા દે કે જવાનું?
પીવાનું 10 દી
તમે લીધી?
કેટલામાં હાટું કર્યું?
પીવા કઈ પિંચી
હે પિન્સે અહીંયા જાય ભીનું હાટું કરીને આવે.
મોબત પર તાતા હું તમને કહેતો હતો મોબત પર ગયું.
આ લોકેશન તો દેખાડો. લોકેશન માં ઉપાડ લીધો કારિયાને જોતા જંગલમાંથી ઉપાડ લીધો.
જંગલમાંથી ઉપાડ્યો, જંગલમાંથી. આણે અત્યારે યાર જ ઉપાડવો પડે, આ બાકી જડે નહીં.
હાલો હાલો,
આપણું લોકેશન ન હોય, આપણું લોકેશન ન હોય.
ટોપી ટોપી બોપી જો, ટ્રિપલ આર. અમે ટાણે આવ્યા કુતિયાણામાં નાસ્તો કરવા. જ્યાં અહીંયા
વધારે બોલ.
જો આ ઘૂઘરા. રમેશભાઈ જો ઘૂઘરા ખાવા ચાલુ કરી દીધા. આ ભાઈ પફ ખાય.
પફ હાલે પફ. એક એક તો ડાબે ગયા છે, બીજો મગ્યો.
એક એક. હા, જો આ ભાઈ બનાવે, આગળ આવે એટલે ચાલુ કરીએ. કાર્યો જો લાઈનમાં ઊભો.
આનું કામ બહુ જોરદાર છે.
આ ભાઈનું પફમાં નામ જોરદાર છે, ઘૂઘરા પફ દાબેલી કુતિયાણામાં.
ધૂનમાં મારે ને જાઓ, ધૂનમાં બોલવાની મજા, મંજીરા વગાડવાની મજા. હાલે બુટિયા.
જો આ ઘૂઘરા, આ ઘૂઘરા દાબે, આ એક પફ દાબે કોના, બીજો દાબે, બીજો પફ ખાય.
બીજો હાલે. એ જે બે વ્યાજા હા.
હજે તો ઈ દાબીએ આમાં. જો આ ભાઈ લેન ભૂગે ગયો.
આનું કામ બહુ જોરદાર રહ્યો ખરેખર.
કીણી છે આ ડીશ?
બે બે ડીશું ખાય હું જવો.
એમની કુતિયાણે આવો ને, કુતિયાણે આવો એટલે એક જણા ખાવા આવી ગયો, બહુ જોરદાર કામ છે.
કામ એટલે એક નંબર.
કાં આ કાં
આપણો આવી ગઈ ડીશ, હવે દાબવા માંડીએ કઈ કા.
નાસ્તો કરી લીધો, રજવાડીમાં ચા પીવા જાવો આપણે. હાલો આવી.
આ રહી અહીં સામે રજવાડી.
આજે આ ભાઈ કેવો મસ્ત નિરાય ચા. હજુ બોલે ચાલુ હે વિડીયો.
હા, બે જા.
આણા આણા ભેગો બેહન પીએ રજવાડી ચા.
જો ચા આવી ગઈ.
આણા માથે મેં ચા ઢોર્યો તો આ ભાઈ માથે ભૂલમાં ચા ઢોરાઈ ગયો મારા. તો બિચારો બોલે ને થકતો, નકર મારે ઘણી.
જો આ પીવા માંડ્યો ચા.
જોરદાર હે.
ચા પીએ લીધો ને ભાગ્યા સીધે સીધા ધૂનમાં જવાનું છે, પણ હજી એક ભાઈ આવે, એ ભાઈ આવી જાય એટલે સીધા ઉપડી આપણે ધૂનમાં.
હા, આ જો આણે કામ કે આ આને શું કહેવાય, ભાઈન્દ્રનાથ માર્યો આવ્યો
આ ભાઈ જો કઈ સંભળાવે નહીં દે, હોરન હોરન મારી જાય. આપણે ધૂનમાં પૂગી આવ્યા. ગણપતિ બાપા બેઠા, અહીંયા ધૂન હે. આપણે પગ લાગી લઈએ.
કે
કાર્યન મોહિયાઈ
કાર્યન મોહિયાય જો છે. કાં તાર નામ કાં છે? ની.
હા, તો આપણે આથી ધૂનમાંથી નીકળીએ.
કૂતરા માથે ચડાવે.
હવે ભાગીએ આથી. આપણે તો ઘેર ભાગે જવાનું હતું, પછી કે ભજીયા બનાવવાના, ભજીયા ખાધા વિના જવા નથી દેવા. તો જાણી બે બાટલો ને ચૂલા ને બધે ઉપાડ્યો ને ભાગ્યા વાળી ભજીયા કરવા.
અટાણે કેટલા? 12 વાગે.
અટાણે 12 વાગે કે ભજીયા ખાધા વિનાનું જવું જ નથી. અમે ભાગ્યા હતા સાના મના તો પકડી રાખ્યા હતા. આને બે બાટલો પકડાવ્યો ને એ પોતે મોર જાય ભાઈ.
એ વાલો ભજીયા ખાવા જઈએ તો
તો એ ભજીયા ખાવા જઈ,
કાર થાય જોવાનું હે.
ભજીયા ખાધા વિના એ જવા દઈએ નહીં આજ. તો ઉપડીએ સીધા વાડીએ. ગરદણી થઈ આને વધારે ઉતામે ને ભજીયાની.
બાટલો ને લઈને ભજીયા કરવા
આ બિચારાને 10 વાગ્યાને ઘેર જવું પણ અમે જવા નથી દેતા.
ભેગું નથી થતું કાર્યનું.
ઉમીન કારિયાને બે ની કઠણાઈ છે આજ. જા ભાઈની વાડી પૂગી આપણે.
મેસી ટકો પડ્યો
મેસી ટ્રેક્ટર પીડ્યું, ટકો વા વરે કટર પીડ્યું.
રણજીત કાકાનો
રણજીત કાકાનું આ રણજીત મામુ
ઉતારે.
ઘેર નથી જવા દેતા, ભજીયા જ ખાવા કે. આજ વાહો જ નથી મેળવો, વીડિયો જ ઉતાર્યા રાખો. એનું જો
વાહ, તો તમે જોવે હવે આ કૂતરો છે. થઈ ગયો. એટલે એ ક્યાં કોણ આવ્યો? અહીં જોતા રહેજો, બસ કરજો કરા.
ત્રણ છે, ત્રણ.
કાર્યન બે જતો જાય માથે.
કરાન મોટા જ હોય.
હવે બસ હો, ઊભા થઈ જાવ તો સારી વાત છે.
તો હાલે હવે આપણે ભજીયા ભજીયા હબાવ ડાબે લીધા. આજે કાલું નજી મોડું ફૂલ કરી નાખ્યું અને બિચારાને લીંબુ હુંકા થાય. હવે આપણી વાડીએ ભેગા આ વિડીયાનું એન્ડિંગ કરી નાખીએ. લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો ગમે તો.
બરોબર હે, લાઈક, કમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરતા આવજો.
આ જાણ બોલતા આવડે. હાલ આવી જાઓ.